ઓમ નમઃ શિવાય. હું મહંત ધ્રુવી તમારું AARU NI RASOIમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવીશું સરગવાના પાનના ઢોકળા, જેના માટે મેં અહીંયા સફેદ તલ, બેસન, તેલ, લીંબુનો રસ, ખાંડ, ઈનો, સમારેલા મરચાં, હળદર, લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું, ઘઉંનો લોટ, ચોખાનો લોટ, રવો, પાણી અને સરગવાના પાન લીધા છે, જે મેં અહીં ધોઈને લીધા છે. તો સૌપ્રથમ મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે, ત્યાર પછી ચોખાનો લોટ, રવો, બેસન, હળદર, સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું, લીંબુનો રસ, સમારેલા મરચાં, ખાંડ. હવે આ બધું આપણે બરાબર મિક્સ કરીશું. હવે આપણે અંદર જે સરગવાના પાનના પાતરા છે તે નાખીશું. હવે આપણે બધું બરાબર મિક્સ કરીશું. હવે આપણે અંદર તેલ નાખીશું. હવે આ બધું આપણે બરાબર મિક્સ કરીશું. હવે આપણે અંદર ઈનો નાખીશું. હવે આપણે અંદર પાણી નાખતા જઈને લોટ બાંધીશું. સરગવાના પાનના ફાયદા છે, જેનાથી કમરનો દુખાવો, સાંધાના દુખાવાનો ફાયદો થાય છે. સરગવાની સિંગ જેટલા ગુણકારક છે એટલા જ એના પાન પણ ગુણકારક છે. સરગવાના પાનથી આપણે રોટલી, ભાખરી, થેપલા કે ઢોકળા પણ બનાવી શકીએ છીએ અને મુઠિયા પણ. હવે આપણે સારી રીતે લોટ બાંધીશું. લોટ આપણે ઢીલો જ રાખીશું, બહુ કઠ્ઠર પણ નહીં. તો અહીં આપણો લોટ બંધાઈ ગયો છે. હવે જે મેં તેલ ચોપડીને ડીશ તૈયાર કરી છે તેમાં આપણે મૂકીશું.
અહીંયા લોટ આપણે સરખી રીતે પાથરશું. અહીં મેં બીજી બાજુ પાણી પણ સ્ટીમ કરવા મૂકી દીધું છે. તો હવે આપણે જે થાળીમાં પાથરું છે તેના પર પાણીવાળા હાથ કરી ફેરવીશું, જેનાથી લેયર સરખું રહે. તો મેં અહીં આને સારી રીતે પાથરી દીધું છે. હવે આપણે એને સ્ટીમ કરવા મૂકીશું. તો અહીં આપણા ઢોકળા થઈ ગયા છે. હવે આપણે એને બહાર કાઢીશું. હવે આપણે એને દસ કે પાંચ મિનિટ માટે ઠંડુ પડવા દેશું, પછી આપણે એને કટ કરીશું. હવે આ ઠંડા પડી ગયા છે. હવે આપણે એને કટ કરીશું. તો મેં અહીં ઢોકળા કટ કરી નાખ્યા છે. હવે આપણે વઘારીશું. તો અહીં સૌપ્રથમ આપણે તેલ નાખીશું. તો અહીં આપણું તેલ થઈ ગયું છે. હવે આપણે એમાં રાઈ ઉમેરીશું. રાઈ તતરે એટલે આપણે અંદર તલ નાખીશું. હવે આપણે આ બધું બરાબર મિક્સ કરીશું. હવે આપણે એને પાંચ મિનિટ થવા દેશું. તો અહીં આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને ડીશમાં સર્વ કરીશું. હવે આપણે સર્વ કરીશું. તો મેં અહીં ડીશ સર્વ કરી છે. હવે આપણે એની પર કટ કરેલા ધાણા નાખીશું. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.